દૂધપા ગમે એવો હોય ને માથે તમે ભલે ને ગમે એટલી એલસી નાખીને બદામ પિસ્તા નાખ્યા હોય ને ખાધો હોય, માથે બે મૂળાના પતિકા ખાવ એટલે એના જ ગહરકા આવે, હવ જ થાય. એટલે બહુ સમજવું. અને રાતે 2-2:30 વાગે ગામના શોકમાં કોઈ બાંધે, કોઈને કેવું પડે આવજો જોવા, કોઈને મેસેજ મોકલવા પડે, એ મેસેજ કાંઈ કાંઈ કરવું કરે, હે ભાઈ કાંઈ નહીં હો. અરે કેટલાય તો આમ ખડક્યું ભાંગીને બહાર નીકળે, કોણ કોણ? કેટલાય તો અગાશીમાંથી સીધા ખડેડિયા કરે, છે કોણ? પેલા બાંધવા વાળા વૈયા જાય ને આપડા ઉભા રહી, પેલા હુઈ જાય ને જાગે કા થયું છે માંથી. એટલે ઘણા વાળી વાતો શું કરે ખબર કે અમુક કપલીનું હોય, તમે ગમે ત્યાં પૈસા વાપરો ને તો શું કે એ બે નંબરના, બે નંબરના, પણ તું હળા 5 નંબરના ભરાય નહીં આમાં, હળા હળા જૈનમો છો પ્રગટ થયો છો, હળા લુખ. એટલે એ ગમે એટલા નંબરના હોય, તું 7.5 નંબરના ભરાય. હળા છે તારી પાસે હુતળી બાંધવા સિવાય કાંઈ. અને સંયમ સેવક છે એ સંયમ અને સેવક, સંયમ રાખવાનું, સેવા કરવી, બે વાના સેટિંગ હારે ગોઠવવાનું. અહીં ગાડલું પાથરું હોય, એક જણો આમથી આવે, એ અહીંયા કેમ પાથરું, અહીંયા કેમ પાથરું? કે મને સુનીભાઈ કીધું એમને ખબર, મને કે લઈ જા. એ ન્યા લઈ જાય. હજી આમ પાથરતો હોય તો બીજો કે ન્યાની પાછળ કે મને કીધું ફુલાભાઈ કે એમને ખબર, મને કે લઈ જા. હાલાર ઉભાઈ. હજી ન્યા જા ગાભો પાથરતો હોય ને આમ હરખો કરતો હોય તો બે જણા વાહે હાથ રાખીને આયલા આવે. એટલે કેમ ન્યા પાથરો? કે મને ભાઈએ કીધું, ભરતભાઈ કીધું, એને ખબર હોય, મને કે લઈ જા. પેલા એડાને તો એને રીહ નો ચડે, નકર આમ ઘા નો કરે કાલે કાંઈ પગાર દેશો. સંયમ રાખે ને સેવા કરે એને સ્વયં સેવક કહેવાય. ના પેલી દીકરી જન્મે તો બેનું ભાઈનું હું, જો દીકરો જન્મે તો આખા ઘરને હને પાછો અમાન્ય એક જ બાબુ આડું કાંઈ નહીં, એક જ બાબુ આડું કાંઈ નહીં, એક જ બાબુ આડું કાંઈ નહીં, નકરા વાહડાને ક્યાં લઈ જાય? હે, દીકરી જન્મે તો બેનું ભાઈ શું કે હા લક્ષ્મી આવી અમાન્ય, બેનું થોડી અમાન્ય લક્ષ્મી આવી થઈ, લક્ષ્મી આવી અમાન્ય માંડું આવ્યું. બીજી જન્મે ને મોઢું જ ફરી જાય. આપણી ઘટના એટલે થાય, ડોક્ટરને પૈસા ગુડ્યા, તેને કીધું બાબો છે, તમારા ભાઈએ માનતા માની હતી તઈ હાલ્યા કરે. એમાં ત્રીજી જન્મે ને કોકની ઘેરે તમે મહિના દી આટો મારવા જાવ ને તો રોતા હોય. ભક્તિ બાપુ અહીં સાક્ષી, મારા ગામનું નામ નથી દેવું, પણ મહિના દી ગયા ને ત્યાં તો ઘર આખું રોવે આમ.
આપણે કે કેમ મજા ગયા, પૂરું થઈ ગયું. તો ઘરમાં ઓફિસમાં જ્યાં બાઈ હોય ત્યાં આમ કરે. આ આજ બેનો મારે થોડીક એક ઠપકો દેવો, ઠપકો નહીં, વિનંતી, વિનંતી નહીં, પ્રાર્થના, પ્રાર્થના નહીં, અરજ. તમે રહોડામાં બેઠી હોય, રહોડો એટલે કિશન, કિશન એટલે ગોગ્યું, ગોગ્યું રાંધવાનું પોઈન્ટ. ન્યા બેઠી હોય અને છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી, તો માં હું કે આલે 5 રૂપિયા જા, લે કુરકુરિયા જા, લે સટ્ટાકા પટાકા જા, જા પપ્પુજી લે જા, ભૂંગળા લે. હું માછલું મોટું કરવું છે? તું રહોડામાં બેઠી છો, ઘઉંની રોટલી વણીને માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દે ને આ ફળો રંઢા જેવો થઈ જાય. લિયાય કુરકુરિયા જા, લે સટ્ટાકા પટાકા જા, જા પપ્પુજી લિયાય. અને છોકરાથી પડી કોનું તૂટી દે, એની મમ્મી પર કે છોકરું લોટકું હોય ને કુરકુરિયા ખાઈ ખાઈ અહીં લાઈ તો અહીં લાય, અહીં લાય. પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવીને 5 ગ્રામ ઈ ખાઈ જાય. હા, બહુ હારા છે હો કુરકુરિયા.
પણ આ ધરતી કેટલા વર્ષોથી પોકારતી છે કે જે ધરતી માથે અલખ ધણી નો આવો સવરા મંડપ થાય. એટલે અહીંયા જે સ્વયંસેવકો છે, જે સેવા કર્યા છે, સ્વયંસેવકોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી. એના થકી આપણું કાર્ય ઉજળું છે ભાઈ, એના થકી આપણું કાર્ય ઉજળું છે. પણ આમ જુઓ, બેનને, અમારે બારોટજીને અને આ સાજિંદાને અને આ માયકને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો ભાઈ. અને પૈસા નાખ્યા એને હોત એ ભાઈ, ફાકી બાકી ખાઈ લ્યો પેલા. એટલે બેને ગીત ગાયું કે દેશ હે વીર જવાનો કા, મારી ના નથી, પણ મારે એની માલિકો એક પ્રશ્નાર્થ છે. પેલા આપણે એમ કહેતા કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેં જેણે બીજાને માટે ધીર્યા દેહ. પણ મને એથી વિશેષ એક શબ્દ કહેવાનો ઉમેરો કરવાની ઈચ્છા થાય છે. સંત સુરવીર સરોવર તરોવરને પાંચમા વર્ષે મેં જેણે બીજાને માટે ધીર્યા દેહ, બીજા હાટું જન્મે છે એને જગત યાદ કરે. આપણે વાત વાતમાં કહેતા અમે અમારા છોકરા હાટું તૂટી ગયા, અમે અમારા છોકરા હાટું તૂટી ગયા. તારા છોકરા હાટું હાળા ખહુર કોઈ બીજો તૂટવા આવે? તારા છોકરા હાટું તારે તૂટવાનું, પણ બીજા માટે તૂટે છે એને જગત યાદ કરે છે. આપણા તાલુકાના, આપણા જિલ્લાના અહીંયા બધા આગેવાનો આવ્યા, એ આગેવાનોને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. એ બેનું બેસજો ઘડીક વાર, બેનું બેસી જાઓ, જિંદગી વહી ગઈ છે, આપણે તો કલાક દોઢ કલાક જ કાઢવાની છે.